ભજન કીર્તન સાધુ સંતોના આશીર્વચનો અને ભક્તિ ગીતોના માહોલે સમગ્ર શહેરને એક આત્મીયતા અને ધાર્મિક એકતામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને દરેકે ધર્મના આદર્શો અને શાંતિના સંદેશને પોતાના જીવનમાં અનુસરવાનો સંકલ્પ કર્યો હતો આ પવિત્ર યાત્રાએ બિલ્લી મોરા શહેરને ભક્તિ અને સાંસ્કૃતિક એકતાના માળામાં મઢ્યો જેમાં બિલ્લી મોરા નગરપાલિકાના બોડી લાઇન સદસ્યોમાં અંકિત ટંડેલ એકતા ટંડેલ હાજરી આપી હતી સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ બિલીમોરા રિપોર્ટર જયદીપ રાવલ Jillan of